યમુનાના પાણી ગયા તારે માં બાડલા ગામની. બાર બાર વરસે અનવાણ, તુમારી નજરો મેં હમને દેખા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? લોક ફરમાઈશ વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હા, અને તમારે પણ કોઈ ગીત સાંભળો તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં તમારા ગીતના શબ્દો લખી નાખો. આપણે વિડીયોને આગળ લઈ જઈએ. કિશનભાઈ બારૈયાની ફરમાઈશ કાનુડાના ગીતની છે અને મારે જ્યારે ગાવું હોય ત્યારે યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. પીળા રે પીતાંબર પહેરાય મારા હૈડાને હેરા, પીળા રે પીતાંબર પહેરાય મારા હૈડાને હેરા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા. તારો ચૂડલો નવ પેરી ભલે થતું જગવેરી, તારો ચૂડલો નવ પેરી ભલે થતું જગવેરી, જશોદાના લેરી લાલા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. વિપુલભાઈ ગોહિલની ફરમાઈશ નવાણે નીરના આવ્યા, તો આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ. બાર બાર વરસે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જી રે. તેડાવો જાણ તલ તેડાવો જોશીડા, જોશીના જોશ જોવરાવો જી રે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વવ પધરાવો જી રે. ઘોડલો ખેલંતા વીર રે અભેસંગ, દાદાજી બોલાવે જી રે. શું રે કહો છો મારા સમર્થ દાદાજી, શાકાજે બોલાવ્યા જી રે. જાણતલ જોશીડો એમ કહી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જી રે. મિત્રો, અહીંયા સુધી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હેલો મિત્રો, ધીરુભાઈ ખસિયાને સામુંડમાનું ગીત સાંભળવું છે તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે
જય ચામુંડા ચાર ભુજાળી ચંડી માં ચોટીલા વાળી, વારે આવો સિંહવાળી મારી ચંડી ચામુંડા માં, વારે આવો સિંહવાળી મારી ચંડી ચામુંડા માં. એ હે આવ્યો માવું આશરે તારે, તુજ વિના મન કોણ યુગારે, મેર કરો મમતાળી મારી ચંડી ચામુંડા માં. એ હે ચંડી ચામુંડા માં.
હસ્તી ડિજિટલ બ્લોગ અને અશ્વિનભાઈ જાદવની ફરમાઈશ ગેલ અંબેમાના ગીતની છે અને મારે જ્યારે ગાવું હોય ત્યારે
એમાં ભાડલા ગામની ભગવતી રે માં જય ગેલમાં, હે મને વાવના ટોડલે વાસ ખમા ખમા જય ગેલમાં. એમાં ભાડલા ગામની ભગવતી રે માં જય ગેલમાં, એમાં જગદંબા જાગતી જોગણી રે માં જય ગેલમાં. હે લીધો ચારણ ઘેર અવતાર ખમા ખમા જય ગેલમાં. એમાં બાડલા ગામની ભગવતી રે માં જય ગેલમાં.
મુકેશભાઈ બારૈયાને હિન્દી ગીત સાંભળવું છે તો આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
तुम्हारी नजरों में हमने देखा अजब सी चाहत छलक रही है, हमारी सांसों को छू के देखो वफा की शबनम छलक रही है। तुम्हारी नजरों में हमने देखा अजब सी चाहत छलक रही है।
મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે વિડીયો તો જોવો છો પરંતુ તમે ફરમાઈશ નથી લખતા, એટલે ફરમાઈશ જરૂરથી લખી નાખજો. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં લખી નાખજો અને તમારે પણ કોઈ ગીત સાંભળવું હોય તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં ગીતના શબ્દો અને તમારું નામ લખી નાખજો. તો ફરી મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને જય માતાજી.